હું ગજેન્દ્રસિંહ જાડેજા અહીંથી આહવાન કરું છું કે ગામે ગામ ક્ષત્રિય સમાજ, અન્ય તમામ સમાજ જેમની સાથે ઐતિહાસિક સંબંધો છે તેના નાતે અને તેમના માટે આપેલા બલિદાનોના નાતે તેમને સાથે રાખી પ્રતિજ્ઞા લે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા વિવાદનો અંત નહીં આવે ત્યાં સુધી ભાજપના કોઈ પણ ઉમેદવાર અને કોઈ પણ કાર્યકરને પ્રચાર માટે પ્રવેશ નહીં આપવામાં આવે, તેમજ તેમને મત પણ નહીં આપવામાં આવે. જેની શરૂઆત આવતીકાલથી મુન્દ્રા તાલુકાના એકી સાથે 20 ગામોમાં પ્રતિજ્ઞા લેવડાવી અમે શરૂઆત કરી રહ્યા છીએ, કારણ કે આ સવાલ સમાજની અસ્મિતાનો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.